તાજેતરમાં બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં અને ખાસ કરીને સુઈગામ, વાવ, થરાદ અને ભાભર તાલુકામાં જે ભારે વરસાદની પરિસ્થિતિ ઉત્પન્ન થઈ હતી અને તેના લીધે જે રિલીફ અને રેસ્ક્યુ મેજર કરવામાં આવ્યા હતા, તેની હાલમાં જો વાત કરવામાં આવે તો તત્કાલીન સમયે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને વિવિધ એનજીઓ અને સામાજિક સંસ્થાઓના સહયોગથી અંદાજિત ચાર લાખ જેટલા ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને સાથે જ તેટલી પાણીની બોટલો પણ આપવામાં આવી હતી. આ ઉપરાંત ઓગણીસ હજાર જેટલી વિવિધ જીવન જરૂરી ચીજવસ્તુઓ ધરાવતી રાશન કીટ પણ આપવામાં આવેલી હતી. એકસો ને છપ્પન ટીમો કરતાં વધારે યુજીવીસીએલની ટીમો દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી હતી અને કહી શકાય કે પાંચ કે છ દિવસના ટૂંકા સમયગાળામાં જેટલા પણ બસો સત્તાણું વિલેજમાં ઇલેક્ટ્રિસિટી પ્રભાવિત થઈ હતી તે તમામ ગામમાં ઇલેક્ટ્રિસિટી પૂર્વવત કરવામાં આવી છે. આ ઉપરાંત ફક્ત જ્યોતિર્ગામ નહીં, એગ્રીકલ્ચર ફીડર પણ જે પ્રભાવિત થયા હતા તેમાં પણ વીજળીનો પુરવઠો હંડ્રેડ પર્સન્ટ કાર્યરત કરી દેવામાં આવ્યો છે. બસો પંચાણું જેટલા ગામોમાં પાણીની ડિસ્ટ્રીબ્યુશનની જે વ્યવસ્થા છે એ પ્રભાવિત થઈ હતી. આ બસો પંચાણું ગામમાંથી હાલમાં બસો બાણું ગામ છે તેમાં પાણીનો સપ્લાય ચાલુ કરી દેવામાં આવ્યો છે અને બાકીના જે ગામો છે એમાં ટેન્કરની વ્યવસ્થા દ્વારા પાણી પહોંચાડવામાં આવે છે. આરએનબી સ્ટેટ પંચાયત મળી અને કુલ ત્રેસઠ જેટલા રસ્તાઓ પ્રભાવિત થયા હતા. આરએનબી વિભાગની ટીમો દ્વારા પણ રાત દિવસ કામગીરી કરી ત્રેસઠમાંથી સુડતાલીસ જેટલા રસ્તાઓ છે એ પૂર્વવત કરી દેવામાં આવ્યા છે અને હાલમાં સત્તર જેટલા રસ્તાઓ છે તેના ઉપર મરમ્મત અને અન્ય જરૂરી જે કામગીરી છે એ ચાલી રહી છે. કુલ એકસો તેતાલીસ જેટલી માધ્યમિક શાળાઓ પ્રભાવિત થઈ હતી, જેમાંથી એકસો ચાલીસ શાળાઓમાં રાબેતા મુજબ શિક્ષણની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. પાંચસો પંચોતેર જેટલી પ્રાથમિક શાળાઓ પ્રભાવિત થઈ હતી, તેમાંથી હાલમાં પાંચસો છેતાલીસ જેટલી પ્રાથમિક શાળાઓમાં રાબેતા મુજબ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. હાલમાં ભારે વરસાદને કારણે જ્યાં પાણી ભરાવાની પરિસ્થિતિ ઉત્પન્ન થઈ હતી તે તમામ જે ચાર તાલુકાના ગામો છે તેમાં બસો ઓગણત્રીસ જેટલી આરોગ્યની ટીમ છે તેમના દ્વારા પણ સઘન સર્વેલન્સ કરવામાં આવ્યું છે. સો કરતાં વધારે જે ટીમો છે એ ઘરવખરી, કેશડોલ, મકાન સહાય, પશુ સહાય, આ ઉપરાંત જે પણ રિલીફ અંતર્ગત સહાય આપવામાં આવે છે તેના માટે સર્વે ટીમો પણ બનાવવામાં આવી છે અને આવતીકાલ સાંજ સુધીમાં આ સર્વે ટીમો દ્વારા સર્વે પૂરું કરી દેવામાં આવે તે પ્રમાણેની સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત જે સરહદી વિસ્તાર છે તેમાં ગામોમાં હાલમાં પણ જે પાણી ભરાવાની સમસ્યા છે તેના માટે સિંચાઈ વિભાગના અડસઠ કરતાં વધારે પંપ વિવિધ વિસ્તારોમાં કાર્યરત કરી અને આ જે પાણી ભરાયેલું છે તેને તાત્કાલિક નિકાલ કરવા માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આમ જે સરહદી તાલુકાઓ છે તેમાં અતિ ભારે વરસાદના કારણે જે ડિઝાસ્ટરની પરિસ્થિતિ ઉત્પન્ન થઈ હતી તેમાં ગુજરાત સરકાર, સાથે સાથે જિલ્લા વહીવટીતંત્ર અને સાથે સ્થાનિક જે તલાટી અને સરપંચોના પણ પ્રયાસોને કારણે હાલમાં પરિસ્થિતિ ધીરે ધીરે પૂર્વવત થઈ રહી હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે.